નમસ્કાર મિત્રો, ભર શિયાળે રાજ્યના વાતાવરણમાં એક એક મોટો પલટો આવ્યો છે. વાદળછાયું વાતાવરણ છવાઈ ગયું છે. ત્યારે આગામી છ થી બાર કલાક દરમિયાન કયા કયા વિસ્તારોમાં માવઠાનો માર પડશે તેની વાત કરીશું. મિત્રો, અમદાવાદથી લઈને સાબરકાંઠા, બનાસકાંઠા, ભાવનગર, અમરેલી, જુનાગઢ, કચ્છ, ભુજ, પાટણ, મહેસાણા, આણંદ, ખેડા, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, અરવલ્લી, મહીસાગર સહિત રાજ્યના કેટલાક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ છવાયું છે. જાણે માવઠું પડે એવો માહોલ છવાતા આપણા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. મિત્રો, હવામાન વિભાગની આગાહી પ્રમાણે આગામી બાર કલાક દરમિયાન કયા કયા વિસ્તારોમાં ગાજવીજ સાથે માવઠાની શક્યતા વધારે છે તેની વાત કરી છે. પણ તે પહેલાં આ વિડીયોને એક લાઇક કરવાનું ભૂલતા નહીં, આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો, ખાસ સાંભળજો મિત્રો, રાજ્યમાં બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. એક બાજુ કડકડતી ઠંડી યથાવત છે, ત્યારે બીજી બાજુ માવઠાનો માહોલ જામ્યો છે. અચાનક વાતાવરણમાં પલટું આવતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે, કારણ કે એક બાજુ પાકના ભાવ સારા મળી રહ્યા નથી અને બીજી બાજુ જો માવઠું પડે તો નુકસાન જવાની ભીતિ સેવાતી હોય છે. આ સમયગાળા દરમિયાન જો માવઠાનો માર પડે, કમોસમી વરસાદ પડે તો કપાસ, ડુંગળી, જીરું સહિત અનેક પાકોમાં નુકસાન જવાની ભીતિ પણ હોય છે. મિત્રો, આગાહીની વાત કરીએ તો ઉત્તર ભારતના વિસ્તારોમાં હિમાલયના પ્રદેશોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નામની સિસ્ટમ સક્રિય થતાં આપણે ત્યાં પણ વાદળછાયું વાતાવરણ છવાયું છે. ઉત્તર ગુજરાત, કચ્છ, મધ્ય ગુજરાતથી લઈને સૌરાષ્ટ્રના પણ કેટલાક વિસ્તારોમાં અસ્થિરતા જોવા મળી રહી છે. મિત્રો, હાલ કોઈ ચિંતા કરવા જેવું નથી, કારણ કે કાલ સાંજ સુધીમાં સંપૂર્ણ રીતે વાદળા વિખાઈ જશે. કોઈ મોટી વરસાદની સિસ્ટમ સક્રિય ન હોવાના કારણે માવઠું પડે તેવી શક્યતા નથી. પણ સાબરકાંઠા અને બનાસકાંઠા જિલ્લાના એક લોકલોકા વિસ્તારોમાં સામાન્ય ઝાપટા પડી જાય, બાકી કોઈ વિસ્તારોમાં ઝાપટાની શક્યતા પણ હાલ ઓછી છે. સાબરકાંઠા અને બનાસકાંઠા જિલ્લાના એક લોકલોકા વિસ્તારોમાં સામાન્ય ઝાપટા પડી જાય, કોઈ નુકસાન કરે એવા ઝાપટા પણ નહીં, એકદમ હળવું ઝાપટું પડી જાય, બાકી કોઈ શક્યતા નથી. તો મિત્રો, આ હતા હવામાનને લઈને મહત્વપૂર્ણ સમાચાર. તમારા વિસ્તારમાં કેવું વાતાવરણ છે, તમારા વિસ્તારનું નામ લખી નીચે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.